નમસ્તે મિત્રો, થોડા દિવસો પછી આપણે જ્યારે મળીએ છીએ ત્યારે આપણને યાદ જ હશે કે બાળકને સાંભળવું એ ખૂબ જ જરૂરી છે અને આપ આપના બાળકોને સાંભળો છો એમાં મને કોઈ શંકા નથી. તમને એવું પણ લાગતું હશે કે બાળકો પણ મને સાંભળે છે, પણ મને ક્યાંક ને ક્યાંક હજુ થોડીક શંકા દેખાય છે કે બાળકને ખરેખર જે રીતે સાંભળવા જોઈએ એ રીતે સાંભળીએ છે. Myself doctor Hitesh Makhecha, parenting specialist તરીકેનો મારો જે અનુભવ છે એના આધારે હું આપને કહું છું કે ખરેખર બાળકને જે રીતે સાંભળવા જોઈએ ને એ રીતે આપણે સાંભળતા નથી ને એટલે કદાચ અપેક્ષિત પરિણામ મળતું નથી. દોસ્તો, આગળના બે વિડીયો તમે અગર ન જોયા હોય ને તો જોઈ લેજો. એમાં બાળકને સાંભળવાની કઈ પહેલી અને બીજી ખોટી રીત છે એ એમની અંદર આ વાત કરેલી છે. તમે જોજો, તમને એમ લાગે કે આ મારી જ વાત છે, હું જ મારા બાળક સાથે આવી રીતે વર્તન કરું છું. ડિયર પેરેન્ટ્સ, મારે તમને આજે ત્રીજી એવી ખોટી વાત કહેવી છે કે તમને એમ લાગે છે કે હું બરોબર સાંભળું છું, પણ આ સાંભળવાની ખોટી પદ્ધતિ છે. એ કેમ ખબર પડશે અને તો સાચી પદ્ધતિ શું હોઈ શકે એ પણ આપણે આગળ જતા જોઈશું. પહેલા આપણે જોઈએ કે આપણે કેમ બાળકને ખોટી રીતે સાંભળીએ છીએ, એ કઈ મેથડ છે. હું તમારી સાથે તમારા જ કેટલાક ઉદાહરણ શેર કરીશ અને તમારે એનો જવાબ તમે શું આપો છો અને હું શું આપું છું એને ટેલી કરવાની છે. સાંજે બાળક શાળાએથી ઘરે આવે છે અને બાળક તમારી સાથે વાત કરે છે કે આજે મારા ટીચર બધાની હાજરીમાં મને વઢ્યા, મને ખીજાણા, મને ઠપકો આપ્યો. આપણે એમને જવાબ આપીએ કે બેટા, એવું બહુ મનમાં નહીં લેવાનું, ટીચર હોય તો ક્યારેક ભૂલ કરે તો એ ઠપકો આપે.
બાળકનો બીજો પ્રશ્ન હોય કે આજે મેં હોમવર્ક નથી કર્યું ને તો હું અગર શાળાએ જઈશ ને તો મારા ટીચર મારા સન્માનનો ભંગ કરશે, બધા વચ્ચે મારી પટ્ટી ઉતારશે, મને ઠપકો આપશે. તો આપણે ફરી એને જવાબ આપીએ કે બેટા, એવું બહુ ખાસ મનમાં નહીં લેવાનું, તું તારી વાત કરજે અને કદાચ ટીચર છે તો લેસન ન કર્યું હોય તો ઠપકો આપી શકે બેટા, એને તારી સાથે શું દુશ્મનાવટ હોય બીજી. સવારે બાળક ઉઠે છે, બાળક કહે છે મને પેટમાં દુખે છે. આપણે એમ કહીએ કે કાંઈ વાંધો નહીં બેટા, થોડી વારની અંદર મટી બી જાય, પેટમાં દુખે છે, પેટમાં દુખવું એ કાંઈ બહુ મોટી તકલીફ નથી, તું એનાથી ભણી શકશે. બાળક એમ કહે છે કે આજે મારે નાસ્તામાં ઈદડા લઈ જવા છે. આપણે એમને જવાબ આપીએ કે હા, તારી વાત તો સાચી છે, પણ બેટા ઈદડા ન લઈ જઈએ તો એ શું ફેર પડે, ઢોકળા લઈ જઈએ તો એ ચાલે, એમાં કઈ વાંધો નહીં. બાળક એમ કહે છે કે મારા પપ્પા મને આઈસ્ક્રીમ ખાવા નથી લઈ જતા. એટલે એની મમ્મી એમ કહે કે જો બેટા, પપ્પાને કેટલા કામ હોય, આખો દિવસના થાયકા પાયકા ઘરે આવે અને આપણે આઈસ્ક્રીમ બહાર ન ખાઈએ અને હું તને ઘરે બનાવી દઉં તો એમાં શું ફેર પડે? દોસ્તો, આ વાત બહુ ભયંકર છે. તમને કેટલી સારી લાગે, તમને એમ લાગે કે આ મારી વાત કરે છે અને હું આમ જ કહું છું તો હું કેટલો સારો પિતા છું કે કેટલી સારી માતા છું. પણ my dear parents, તમે અહીંયા શું કરો છો એ તમે નોંધ કરી? તમે જાણ્યું કે તમે બાળક સાથે કેવી રીતે ડીલ કરો છો? એક બાળકને જાહેરની અંદર ઊભો કરે છે, એના આત્મસન્માનનો ભંગ થાય છે, તમે એમ કહો છો કે મનમાં નહીં લેવાનું. My dear parents, એ જગ્યાએ તમે તમારી જાતને મૂકો તો તમને ખબર પડે કે અગર તમારી કોઈ 50ની હાજરીમાં તમારી પટકી પાડે તો તમને કેવું લાગે?
તો બાળકને પણ એવું જ લાગે. એનો મતલબ એવો થાય કે બાળકની જે તે સમયે જે લાગણી હોય, એમની જે ઈચ્છા હોય, એમની જે તકલીફ હોય, એમની જે રજૂઆત હોય, એ વખતે તમે એટલે કે આપણે સૌ માતા પિતા એ બાળકની લાગણીનો અસ્વીકાર કરીએ છીએ. શું કરીએ છીએ? બાળકની લાગણીનો અસ્વીકાર કરીએ છીએ. અને બાળકની લાગણીનો અસ્વીકાર કરવો આ સાંભળવાની ત્રીજી ખોટી રીત છે. બાળકની લાગણીનો અસ્વીકાર કરવો આ સાંભળવાની ત્રીજી ખોટી રીત છે. ફરી પાછો કહું છું કે બાળકની લાગણીનો અસ્વીકાર કરવો એ સાંભળવાની ત્રીજી ખોટી રીત છે. પહેલી બે કઈ છે? તો એના માટે તમે આગળનો વિડીયો ન જોયો હોય તો જોજો. અને હું તમને વિનંતી કરું છું, હું તમને ચેતવણી પણ આપી શકું, પણ હું તમને વિનંતી કરું છું કે તમે ધ્યાન રાખજો, ખોટી રીતે બાળકને ન સાંભળતા, નહીં તો પરિણામ ખોટું જ મળશે અથવા અપેક્ષિત પરિણામ નહીં મળે. મિત્રો, તમારે કોમેન્ટમાં લખવાનું છે કે હું મારા બાળકને આમ સાંભળું છું કે નથી સાંભળતો કે નથી સાંભળતી. અને હા, આ અંગે તમને કોઈ પણ પ્રશ્ન અગર ઉપસ્થિત થાય, તમે આ વાત સાથે સહમત હોય, કદાચ અસહમત પણ હોય, જે પણ હોય તે આપ આપનો પ્રતિભાવ ચોક્કસ આપજો. અને હા, તમે એટલા નિષ્ઠુર અને સ્વાર્થી નથી કે જે બાબત તમને મળે એ બીજા સુધી તમે ન વહેંચો. એટલે મને વિશ્વાસ છે કે આ વિડીયો તમે અન્ય માતા પિતા સુધી શેર પણ કરજો. બની શકે કે એને પણ ખબર પડે કે હું પણ મારા બાળક સાથે આવો વ્યવહાર તો નથી કરતી ને કે નથી કરતો ને. તમારું શું કહેવું છે? તમને આ 108 પગલાં પેરેન્ટિંગના એમાં મજા આવે છે? એમને આપણે ચાલુ રાખીએ? તમારો પ્રતિભાવ ખાસ જણાવજો. મળીએ છીએ આપણે એના પછીના લાઈવ સેશનની અંદર, જ્યાં આપણે જાણીશું કે હજુ પણ એવી કોઈ બાળકને સાંભળવાની ખોટી રીત છે કે કેમ. અને જો હોય તો પહેલા હું તમારું ધ્યાન દોરીશ કે પ્લીઝ આવું ન કરતા.
તો મળીએ આગળના લાઈવમાં. ત્યાં સુધી આપ સૌને વિનંતી છે કે આપ આપના બાળકને સાંભળો. Thank you.